નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર મળ્યા છે કે જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર ગામના ત્રિનેશ્વર મહાદેવના મંદિરના પટાંગણમાં વિશ્વવિખ્યાત ભાતીગળ મેળો આજથી ત્રિદિવસીય માટે ખુલ્લો મુકાયો હતો. આ લોકો મેળો દેશ જ નહીં પરંતુ આ લોકમેળો જે છે એ દેશ જ નહીં પરંતુ વિદેશમાં પણ ખ્યાતિ મેળવી રહ્યો છે. ત્યારે લાખો લોકોના મન મોહી લેતો તરણેતરનો મેળો આજથી શરૂ કરવામાં આવ્યો છે. સાંસ્કૃતિક આનંદ અને સુવ્યવસ્થાનો અનોખો સમન્વય જોવા મળશે તરણેતરના સુપ્રસિદ્ધ લોકમેળામાં અને પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિત વિવિધ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું ત્યાં આયોજન પણ કરાયું છે. કુલ 31 સ્પર્ધાઓનું આયોજન કરાયું છે. આ ઉપરાંત 20મી ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધાનું પણ ત્યાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યભરના રમતવીરો સહભાગી થશે. યુવાનોને રમતગમત પ્રત્યે પ્રોત્સાહિત કરવા રમતગમત વિભાગે વિસ્તૃત આયોજન પણ કર્યું છે. 3 દિવસ સુધી યોજાનાર જુદી જુદી સ્પર્ધાઓ રાજ્યભરના રમતવીરો આગવું કવત બતાવશે. ગ્રામીણ યુવાનોને તેમની પરંપરાગત રમતો સાથે આધુનિક રમતોમાં પણ પોતાની ક્ષમતા દર્શાવવાની સોનેરી તક મળશે. ખેલાડીઓનું મનોબળ વધારવા અને રમતગમત પ્રત્યેનો જુસ્સો વધારવા વિજેતાઓને રોકડ પુરસ્કાર અને સન્માન આપીને પ્રોત્સાહિત પણ કરવામાં આવશે.
અને બધા સમાજો અહીંયા આવે છે આ મેળામાં. અને મેળામાં એક રીતે આપણે મેળો નહીં કહીને આપણે આને એક ઉત્સવ કહીએ તો વધારે યોગ્ય રહેશે.
આ સ્થળનું મહાભારત સાથે પણ જોડાયેલું છે.
હા, સો આ મંદિર મહાભારત ના સમયનું મંદિર છે. મહાભારતના સમયના ગાળાની અહીંયા એક ઇતિહાસ છે અને આ જે ઉત્સવ છે એ બહુ જૂનો છે. આ મંદિર એ બહુ જ જૂનું છે. અમે મૂડીમાં લગભગ 850 વર્ષ પહેલાં અહીંયા મૂળીરાજની સ્થાપના થઈ, પણ આ મેળો અને આ મંદિર એનાથી પણ ઘણું.